આંખમાં કંઈક પડી જાય ને, જરા જરા ધ્યાન આપજો સાહેબ, આંખમાં કંઈક પડી જાય, કણું, રચકણ, પછી તમે ધારો તો પણ કોઈને જોઈ ન શકો. તકલીફ છે. આંખ બહુ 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 સાચવવા વાળી વસ્તુ છે સાહેબ. આંખમાં કંઈક પડે તોય તકલીફ, અને આંખ ક્યાંક પડે તોય તકલીફ. હા, બચપનમાં આંખ આવે તોય તકલીફ. બચપનમાં ખબર આંખ લાલ થઈ જાય, આવે કંજક્ટિવાઇટિસ કે શું કહે એને, હા, બચપનમાં આંખ આવે તોય તકલીફ, અને બુઢાપામાં આંખ જાય તોય તકલીફ, તોય તકલીફ સાહેબ. આંખમાં કંઈક પડે તોય તકલીફ, આંખ ક્યાંક પડે તોય તકલીફ. આ બધાની વચ્ચે એક જ વસ્તુ સારી છે કે આંખ ઉઘડી જાય, ખુલી જાય. પણ અત્યારે શું છે સાહેબ, આપણે ચશ્માનું જેટલું ધ્યાન રાખીએ એટલું આંખનું ક્યાં ધ્યાન રાખીએ છીએ? ચશ્મા ગમે ત્યાં મૂકીએ નહીં, તૂટી ન જાય, સાચવીને બોક્સમાં રાખીએ. આ ચશ્મા ગમે ત્યાં ના નાખીએ, પણ આંખ ગમે ત્યાં નાખીએ, જે આંખથી હરિનું દર્શન થાય. હા, જે આંખ આપણને સ્વરૂપમાં આસક્ત કરવામાં મદદ કરે. આંખ એક એવી ઇન્દ્રિય છે સાહેબ કે તમને સહજમાં યોગ તરફ પણ લઈ જાય, અને આંખ એક એવી ઇન્દ્રિય છે કે સહજમાં તમને ભોગ ઉપર પણ ચડાવી દે. આંખ કો બહોત સંભાલ કે રખીએ. કોઈ વાંચવા વાળો હોય ને સાહેબ, તો આપણી આંખ વાંચી જાય અને આપણા આંખથી આપણું અંતઃકરણ દેખાય. હા, આંખ એક અરીસો છે જેનાથી આપણું અંતઃકરણ, આપણું હૃદય દેખાઈ જાય સાહેબ, પ્રતિબિંબ છે. સુના જબ પ્રેમ કા અદ્વૈત, ઉદ્ધવ કી ખુલ ગઈ આંખે. કંઈક પડ્યું તું જીતુ બાપુ, હા, અને કંઈક પડે આંખમાં પછી દેખાય, એમાંથી પાણી નીકળ્યા કરે, પણ આમ આમ આંખ ખુલવા ન દે અને તમારે એને કાઢવું પડે. એને આપણે કણું કહીએ ને, કણું. હા હા, પછી બહેનો આમ ન નીકળે ને તો પછી આમ રૂમાલને જરા, મારાથી બોલાય નહીં પણ હા, એ ભીનો કરે ને પછી આમ કે એક રજકણ હોય બહુ નાની, પણ આંખમાં જો ફસાઈ જાય તો આંખ ઉઘડવા ન દે, આંખ ખોલવા ન દે અને આંખથી કાંઈ દેખાવા ન દે. એ ઉદ્ધવની આંખમાં એક રજકણ હતી. શેની? સુના જબ પ્રેમ કા અદ્વૈત ઉદ્ધવ કી ખુલ ગઈ આંખે ઓર પડી થી જ્ઞાન મદ કી ધૂલ. જ્ઞાનના અહંકારનું કણું પડ્યું હતું ઉદ્ધવની આંખમાં. અને થયું શું? એ રાધાજીના જે આંખમાંથી નીર વહે છે, રાધાજીના આંખમાંથી જે અશ્રુ પડે છે, એને આપ મારી ભાષામાં કહું ખોબામાં લીધા અને આંખમાં ઝાલક મારી સાહેબ. અને એ આંખમાં ઝાલક વાગી ગયું શું? બોલે એ જ્ઞાન મદ, એટલે કે જ્ઞાનનો અહંકારનું જે કણું હતું ને એ નીકળી ગયું. નીકળ ગયા, ગયા. પડી થી જ્ઞાન મદ કી ધૂલ વહાં ધોલી આંખે. ધોઈ લીધી આંખ. માણસની વિશુદ્ધતા છે ને સાહેબ, જ્યાં સુધી આંખમાંથી આંસુ નહીં પડે ને ત્યાં સુધી હૃદય શુદ્ધ નહીં થાય. ગદ ગદ ગીરા નયન બહ નીરા. કોઈ માણસ હસી હસીને એમ કહેતો હોય ને કે હું શુદ્ધ છું, શુદ્ધ છું, વિશ્વાસ ન કરાય. આમ મોટી મોટી આંખ કહેતો હોય ને મારી જેવું શુદ્ધ કોઈ નહીં, વિશ્વાસ ન કરાય. હા, ન કરાય. કોઈ માણસ આંખ બંધ કરીને કહે ને હું બહુ શુદ્ધ છું, વિશ્વાસ ન કરાય. પણ કોઈ માણસની આંખમાંથી આંસુ નીકળતું હોય અને પછી એમ બોલે કે હું શુદ્ધ છું, તો શુદ્ધ છે એનું પ્રમાણ જ એ છે કે એની આંખમાંથી આંસુ નીકળી રહ્યા છે. બોલવાની જરૂર શું છે સાહેબ? જબ સે મુંહ બોલે નહીં ઓર નયન દેત હે રોય, નયન દેત હે. રાધાજી સાથે મુલાકાત થઈ અને પરિવર્તન શરૂ થઈ ગયું સાહેબ. પરિવર્તન, આમ પાંખડીઓ ખુલવાની એક પછી એક શરૂ થઈ ગઈ. આ તો ઠીક છે, રાધાજી આટલું જ બોલ્યા એમાં સમજી ગયો અને નીકળી ગયું. નકર રાધાજીમાં એ તાકાત છે કે ઉદ્ધવના જેટલા અત્યાર સુધીમાં જન્મ થયા છે એ બતાવી દે તેને. લે જોઈ લે તું કોણ છે, અતાથી ઇતિ સુધી. और वो मती जो थी टूटी, वो अहंकार टूटा। ज्ञान का अहंकार था, टूटा। मैं ईश्वर को मानता हूं, मैं ईश्वर को जानता हूं, वो અહંકાર તૂટા. વહેમ નીકળી ગયો અને પ્રેમ બચ્યો. બસ વહેમ નીકળી ગયો. હા, માત્ર ને માત્ર પ્રેમ બચ્યો, પડી ગયો પગમાં. હે હે હે, બસ બસ. અને લોઢું ગરમ હોય ને સાહેબ ત્યારે હથોડો મારી દેવાય, પણ પાછું લોઢું ટાઢું થાય ને, એ ટાઢું કરવા માટે તો પ્રેમ પાછો પાછો એને પાણીમાં બોળી દેવું પડે તો આકાર એમનો એમ રહે. જો સમજાય તો લોઢું ગરમ કરી અને પછી તમારે જે આકાર આપવો હોય એ આપી દો, પછી એમને એમ રાખી મૂકો તો પાછું એ વળી જાય. એને પાણીમાં બોળીને ટાઢો કરી દેવો પડે. એટલે પાછા જેવો આ લોઢું ગરમ થયું, હથોડો માર દીધો ઉદ્ધવને, અને પછી જ્યાં ઉદ્ધવ પગમાં પડ્યો એટલે પાછો માથે હાથ ફેરવ્યો અને એ કરુણાશીલ હાથ આવ્યો. ઉદ્ધવ, ઉદ્ધવ ઊભો થા, ઉઠ ઉદ્ધવ, તું જા મથુરા જા, આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, જ્યારે જવું હોય ત્યારે મથુરા જા, પણ મથુરા જા ને ત્યારે અહીંયા જે તે જોયું છે ને અહીંયા કહેતો નહીં. હા, અહીંયા જે તે જે કંઈ પણ જોયું છે ત્યાં કહેતો નહીં. કેમ? મને તો સંદેશો દેવા અને સંદેશો લેવા મોકલ્યો છે, તો એનો સંદેશો તો મેં તમને આપ્યો, અહીંનો સંદેશો મારે દેવો કે નહીં? બોલે નહીં દેતો. આ ગોપીઓની દશા, આ માની દશા, આ નંદ બાબાની દશા. અરે ઉદ્ધવ, જે દિવસથી કૃષ્ણ વ્રજ છોડીને ગયા ત્યારથી વાછરું ધાવ્યા નથી એની માને. એ ગાય જે કૃષ્ણની વાલી ગાય છે એ એમને એમ જોયા કરે છે. હું જાઉં, માથે હાથ ફેરવું, ગાયને સાંત્વના આપું અને થોડી વાર ગાય મારી સાથે હસે, બોલે, આનંદ કરે. જેવી હું નીકળી આવું એટલે પાછી સાહેબ વ્રજની ગાયના તંતુ નથી તૂટ્યા. સતત કૃષ્ણ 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 કૃષ્ણ.